નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને હું છું આપની સાથે કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ આપણે સૌથી પહેલા મહત્વના સમાચારથી. વાત કરીએ આપણે Junagadhની, તો રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી એવા Rivaba Jadeja આજરોજ Junagadh શહેરની મુલાકાતે આવ્યા હતા અને જ્યાં તેમણે મોતીબાગ વિસ્તારમાં આવેલા કનેરિયા સ્કૂલ ખાતે Pariksha Pe Charcha કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ત્યારબાદ શહેરની કન્યા શાળા નંબર 4ની તેમના દ્વારા વિશેષ મુલાકાત કરવામાં આવી હતી. આ કન્યા શાળા નંબર 4ને 2 દિવસ બાદ એટલે કે આગામી તારીખ 8 ફેબ્રુઆરીના રોજ 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યો છે અને ત્યારે સ્કૂલના શતાબ્દી મહોત્સવનો પણ તેમને પ્રારંભ કરાવ્યો હતો. સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રીવાબાએ સમગ્ર સ્કૂલનું નિરીક્ષણ કરી વિદ્યાર્થીઓ દ્વારા થતી જે અવનવી પ્રવૃત્તિઓ છે તે વિશે માહિતી મેળવી હતી અને તેમજ સ્કૂલમાં શું સગવડતાઓ છે તેમજ કેવી તકલીફો પડે છે, કેવી વ્યવસ્થાઓ છે તે વિશે પણ સંપૂર્ણ વિસ્તૃત માહિતી મેળવી હતી. અને ત્યારબાદ આ સ્કૂલના વિદ્યાર્થીઓના વાલીઓ સાથે તેમણે વાર્તાલાપ કર્યો હતો અને સ્કૂલમાં જે ચાલતા મધ્યાહન ભોજન છે તેની પણ સ્થળની મુલાકાત બાદ એક વિદ્યાર્થીની સાથે જ Rivaba Jadejaએ એક જ થાળીમાં ભોજન પણ લીધું હતું. ત્યારે રીવાબાની સાથે ધારાસભ્ય Sanjay Kordia, deputy mayor Akash Katara, standing committee chairperson Pallaviben Thakar, શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, જિલ્લા શિક્ષણાધિકારી લતાબેન ઉપાધ્યાય સહિતના ત્યાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સાથેના ભોજન બાદ શિક્ષણ મંત્રી Rivaba Jadejaએ સ્કૂલના ગ્રાઉન્ડમાં આ વિદ્યાર્થીનીઓ સાથે ખોખોની રમતનો પણ આનંદ માણ્યો હતો. મીડિયા સાથેની વાતચીતમાં Rivaba Jadejaએ જણાવ્યું હતું કે મૂલ્યો આધારિત, સંસ્કાર આધારિત ઇન્ડિવિજ્યુઅલ બાળકોનું જે ટેલિબર છે તેમાં બાળક કેવી રીતે આગળ વધી શકે છે તે આધારિત વ્યવસ્થા અંતર્ગત શાળાના આચાર્ય, શિક્ષકો, કર્મચારીગણ તેમજ તમામ વાલીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સ્કૂલમાં જ પ્રાકૃતિક ખેતી સહિતનું પ્રેક્ટિકલ જ્ઞાન આપવાની સાથે સાથે મધ્યાહન ભોજનની પણ અહીં સુંદર વ્યવસ્થા આ શાળામાં મને જોવા મળી છે. ગુણવત્તાસભર સારું ભોજન બાળકોને પીરસવામાં આવે છે અને જેનો મેં પોતે ટેસ્ટ કર્યો છે. આ શાળામાં ભણતી પ્રીતિ નામની વિદ્યાર્થીનીએ લખેલું બાળ વાર્તાની બુક શિક્ષણ મંત્રીના હસ્તે વિમોચન પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારની નિપુણ ભારત યોજના અંતર્ગત આ દીકરી પોતાના શિક્ષકના માર્ગદર્શન હેઠળ ઝોન કક્ષાથી લઈ સ્ટેટ લેવલ સુધી નામ રોશન કર્યું છે. બાળકોના ભવિષ્યને લઈને શિક્ષણ વિભાગ સતત ચિંતિત હોવાનું પણ તેમણે જણાવ્યું છે.
Junagadh જિલ્લાના પ્રવાસ અંતર્ગત વિવિધ પ્રાથમિક અને માધ્યમિક શાળાની મુલાકાત લેવાની તક મળી, જેમાં અત્યારે પીએમ શ્રી અંતર્ગત જે શાળા નંબર 4 છે એની વિઝિટ લીધેલી. ખૂબ સરસ શિક્ષણ, મૂલ્યો આધારિત, સંસ્કાર આધારિત અને ઇન્ડિવિજ્યુઅલ બાળકનું જે કેલિબર છે એમાં બાળક કેવી રીતના વધારે સારું કરી શકે એના ઉપર ભાર મૂકતી આ શિક્ષણ વ્યવસ્થા. ત્યારે હું આ શાળાના આચાર્ય, શિક્ષકગણ અને તમામ વાલીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનું છું કે જેમણે આ સરકારના વિભાગ ઉપર અને સરકારી શાળા ઉપર જે ભરોસો દાખવ્યો છે અને ભરોસો સંપાદિત કરી અને આ બાળક જે અહીંથી ભણી અને શ્રેષ્ઠ શિક્ષણ અર્ચિત કરી અને સમાજ જીવનમાં ખૂબ સરસ યોગદાન આપે એ પ્રકારની વ્યવસ્થા અહીં જોવા મળી. ચાહે એ પ્રાકૃતિક ખેતીના માધ્યમથી હોય, કમ્પોઝિટ પીટના માધ્યમથી હોય, બાળકોને જે એક શિક્ષણ, જે પ્રેક્ટિકલ લાઈફનું જે જ્ઞાન મળવું જોઈએ એમાં પણ ક્યાંક આ સંસ્થા અને આ શાળા છે એ સહભાગી બને છે. મધ્યાહન ભોજનમાં અહીંથી જ બનાવેલો ખોરાક બાળકોને પીરસવામાં આવે છે, એટલે ગરમા ગરમ અને ખૂબ ક્વોલિટી સાથે મેં પોતે પણ એનો ટેસ્ટ કર્યો અને સારી વ્યવસ્થા છે. પ્રાથમિક શિક્ષણમાં અત્યારે એક દીકરી છે કે જે ધોરણ 8માં આ જ શાળામાં અભ્યાસ કરે છે, પ્રીતિબેન છે. એમણે પોતાની જે બુક છે એ બુક આજે મને લોન્ચ કરવાની તક મળી અને ખૂબ સરસ એમનું લેખન કાર્ય છે. એમના શિક્ષકની મદદથી એ જે નિપુણ ભારત અભિયાન અંતર્ગત આપણે દીકરા દીકરીઓનું કૌશલ્યવર્ધન થાય અને સાહિત્ય ક્ષેત્રે એ આગળ વધી શકે એ માટેની આ એક ખૂબ સરસ ભારત સરકારની યોજના છે, જેમાં આ દીકરીએ ઝોન કક્ષાથી લઈ અને સ્ટેટ લેવલ સુધી પોતાનું કૌશલ્ય છે એ પ્રસ્થાપિત કરી અને નંબર પણ મેળવેલો છે. એટલે આજે બુક લોન્ચ કરેલી છે. મારી સાથે Junagadh ના ધારાસભ્ય ભાઈ શ્રી સંજયભાઈ, ડેપ્યુટી મેયર અને શાસનાધિકારી તેમજ આખી શિક્ષણ વ્યવસ્થાની ટીમ અહીં ઉપસ્થિત છે અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ માટે સતત ચિંતિત અમારો વિભાગ છે. આવનારા સમયમાં પણ આ મિટિંગ એસએમસીના સભ્યો સાથે પણ મિટિંગ લેવામાં આવી. તદુપરાંત હજી એક માધ્યમિક શાળાની પણ મુલાકાત છે, ત્યાં આપણે જનરલી કાઉન્ટર કરવાના છીએ કે ડ્રોપ આઉટ રેશિયો કેવી રીતના ઘટાડી શકાય. એટલે મારે આ પ્રેસ મીડિયાના માધ્યમથી સૌ નગરજનોને એક વિનંતી કરવાની છે કે આપણું બાળક જ્યારે પ્રાથમિક 8 ધોરણ સુધી અભ્યાસ પૂર્ણ કરે ત્યારે આપણી એક જવાબદારી બનતી હોય છે કે એને 12 ધોરણ અને 12 ધોરણથી કોલેજ સુધીનો અભ્યાસ કમ્પલસરી પૂર્ણ કરાવીએ. કેમ કે અમારો વિભાગ સતત પ્રયત્નશીલ છે કે બાળકોનું શિક્ષણ કોઈ કારણોસર અટકે નહીં અને પ્રાથમિક શિક્ષણ પછી એમને માધ્યમિક શિક્ષણ પણ મળી રહે. 12 ધોરણનો અભ્યાસ કર્યા પછી કોઈ પણ ક્ષેત્રે કોલેજના માધ્યમથી પ્રવેશ કરી અને ખૂબ સરસ શિક્ષણનું એ જ્ઞાન અર્ચિત કરી અને સમાજ વ્યવસ્થામાં પોતાનું યોગદાન આપી શકે. જો કોઈને પણ ક્યાંય પ્રશ્ન હોય કે માધ્યમિક શિક્ષણમાં એનરોલમેન્ટ આપણે કરાવવું છે તો do madam જે છે એ ઇન્ચાર્જમાં છે, એમનો તમે સંપર્ક, કચેરીનો સંપર્ક કરી શકો છો, અમારા વિભાગનો સંપર્ક કરી શકો છો. સતત અમે ગુજરાત સરકાર માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબના નેતૃત્વમાં ખૂબ સરસ રીતે આગળ વધી રહી છે. ત્યારે અત્યારના બાળકોએ આવતીકાલનું ભવિષ્ય બનવા જઈ રહ્યા હોય ત્યારે શિક્ષણ ક્ષેત્રે કોઈ પણ કચાશ ના રહે અને દરેક બાળક એટલીસ્ટ કોલેજ સુધીનું શિક્ષણ છે એ ગ્રહણ કરે એ અમારી જવાબદારી છે. ત્યારે આજે આ બેઉ શાળાની મુલાકાત અને સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે એક વિશિષ્ટ અભિગમ અને એમનો જે એક આગવો અપ્રોચ, એટલે કે પરીક્ષા પે ચર્ચા. હવે 10મા અને 12માની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી હોય ત્યારે દરેક વાલીના મનમાં, દરેક બાળકના મનમાં ક્યાંક સંશય, ક્યાંક આત્મવિશ્વાસની ઉણપ ના રહે અને સતત એને જે જ્ઞાન પ્રાપ્ત કરેલું છે એ વધારે મેક્સિમમ રીતે કેવી રીતના ડિલિવર કરી શકે અને પરીક્ષાનો ભય ના રહે અને ભાર વગરનું ભણતર છે એ કેવી રીતના આપણે પ્રેક્ટિકલ લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ માટેનો ખૂબ સરસ કાર્યક્રમ 9th એડિશનનો.
Junagadh માં હું રહું છું. દાતા રોડ પંચેશ્વર મંદિરની બાજુમાં હું રહું છું. મારું નામ છે મુછાળ બંસી અને મારા પપ્પાનું નામ છે ગોગનભાઈ. અને હેને મને પૂછ્યું, પહેલી વાત કહું તો હેને Rivaba Jadeja મારી સ્કૂલમાં આવ્યા ને ત્યારે મને પૂછ્યું કે તારા મમ્મી પપ્પા શું કરે છે? તો મેં કીધું કે મારા મમ્મી પપ્પા હે ને, મારા મમ્મી છે એ દરજી કામ કરે છે અને મારા પપ્પા છે ને ઇકો ચલાવે છે. તો કે શેમાં ઇકો ચલાવે છે? તો મેં કીધું કે હે ને મારા પપ્પા છે ને એ એક ગામથી બીજે ગામ જવા માટે ઇકો ચલાવે છે. અને પછી અમે હે ને અમને ક્લાસમાંથી જમવા બોલાવ્યા. જમવા હું જાતી હતી ને ત્યારે હે ને મેં હેન્ડ વોશ કર્યા હતા. હેન્ડ વોશ કરતી હતી ને ત્યારે રીવાબા આવ્યા. રીવાબાએ કીધું કે આપણે બેને સાથે જમવું છે? તો મેં કીધું કે હા, અમારે સાથે જમવું છે. તો અમે બે એક ડીશમાં સાથે જમ્યા. પછી છે ને રીવાબાએ મને પૂછ્યું કે તારા મમ્મીને તું જમવા કામ કરવામાં મદદ કરે છે? તો
અમારી કન્યા પ્રાથમિક શાળા નંબર 4 નો આજે મુલાકાત લીધેલી હતી. મુલાકાત અંતર્ગત આદરણીય રીવાબાઈ અમારી પીએમશ્રી કન્યા શાળાને 100 વર્ષ પૂર્ણ થાય છે તેની શતાબ્દી મહોત્સવની ઉજવણીનો પ્રારંભ કરાયો. સાથોસાથ ઓર્ગેનિક ફાર્મ, સાયન્સ લેબ, મધ્યાહન ભોજનની સાથે મુલાકાત લીધી. ઉપરાંત દીકરીઓ સાથે ખોખોની રમત રમી અને શિક્ષણ ક્ષેત્રે સરકારશ્રી તરફથી થતા પ્રયાસોને અમે જે સાર્થક કરીએ છીએ તેની પ્રશંસા કરી અને સાથોસાથ અમારા એસએમસીના સભ્યો અને વાલીશ્રીઓ સાથે મિટિંગ પણ કરેલી હતી અને શાળાની તમામ બાબતોની ચકાસણી કરી અને ખૂબ જ આનંદિત થઈ અમને સૌને શુભેચ્છાઓ પાઠવી અને અહીંથી મુલાકાત કરીને ગયા છે. આભાર.